તાપીમાં દિવ્યાંગો માટે કૃત્રિમ અવયવો વિતરણ કેમ્પ યોજાયો કે જ્યાં Songadh Arts and Commerce College ખાતે આયોજન કરવામાં આવ્યું. મિત્ર મંડળ અને દિવ્યાંગ જે આઈટીઆઈના સહયોગથી કેમ્પ કે જ્યાં દિવ્યાંગો માટે કૃત્રિમ હાથપગ માટે મેઝરમેન્ટ કેમ્પ યોજાયો હતો. 70થી વધુ દિવ્યાંગોએ પોતાના માપ આપી રજીસ્ટ્રેશન કરાવ્યું, જે કામમાં સરળતા પડે, પોતે સ્વનિર્ભર બને તે હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
દિવ્યાંગ કેમ્પ કર્યો, સહાયતા કેમ્પ, એ અંગે માહિતી આપશો.
ગંગાબા દેવરાજ કાકા, દેવરાજ દાદા વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરત માનવ સેવા સંઘ એટલે કે છાંયડો, આ બંને સંસ્થા મળીને આ જ્વેલસ્ટાર પરિવાર વતી અમારા શ્રી માવજીભાઈ પોશિયા અને ધવલભાઈ શાહ દ્વારા આજે આ કાર્યક્રમ દિવ્યાંગોને એના કૃત્રિમ સાધનો અર્પણ કરવાનો આ કાર્યક્રમ હતો. 64 જેટલા દિવ્યાંગોને કૃત્રિમ સાધનો, હાથ, પગ, જેમને કાંઈ પણ ડિસેબિલિટી હોય એમને આ કૃત્રિમ સાધનો અર્પણ કરવામાં આવ્યા અને આ તમામ દિવ્યાંગોને અહીંના સ્થાનિક ધારાસભ્ય ભાઈ શ્રી જયરામભાઈ ગામિત, અહીંના ડીડીઓ શ્રી વ્યોમેશભાઈ શાહ, અમારી સાથે સુરતથી પધારેલા ડીવાયએસપી કે એન પટેલ સાહેબ, રાહુલભાઈ પટેલ સાહેબ, આ તમામ આમંત્રિત મહેમાન.
સારો અનુભવ છાયડા તરફથી જે આ કૃત્રિમ પગ અંગોનું જે વિતરણ કરવામાં આવ્યું, એ ગામડા યાની કે પછાત એરિયામાં આવી સહાય યોજના મળે અને આવા દરેક વ્યક્તિ જો લે તો સારામાં સારી આના માનવ સેવા સંસ્થા છે એના તરફથી જે ખૂબ ખૂબ આભાર કહેવાય, કારણ કે આ અંદરના એરિયામાં આવા છાંયડો વિસ્તારમાં પહેલી વાર જે કેમ્પ રાખ્યો, એમાં સહાય મળી, એ સારામાં સારી બાબત છે.
તમે છે કઈ વસ્તુની સહાયતા લીધી આજે?
મેં આ કૃત્રિમ પગ, જમણો પગ, આખો પગ કપાઈ ગયેલો હતો થર્મલ પાવર સ્ટેશનમાં. આ સંસ્થા દ્વારા જે આ કૃત્રિમ અંગ.
છાંયડો સંસ્થા દ્વારા સોનગઢ કોલેજમાં દિવ્યાંગ સહાયતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ને એમાં તમે લાભ લીધો, ત્યારે તમે શું કહેશો?
હું એમનો સુરત છાંયડો ગ્રુપનો ખૂબ આભાર માનું છું અને બધી રીતે હેલ્પફુલ છે અને જે અંગ વિતરણ કર્યું, હાથ પગ છે કૃત્રિમ, એનું ખૂબ ખૂબ સરસ છે.
તમે.